ફેમિલી, કેમ છે બધાને? જય માતાજી, બાપા સીતારામ. આજે અમે જઈએ છીએ કંટોલા વીણવા, કેમ કે હવે તો કંટોલાનું મોસમ વહી ગઈ છે, તો એમ થયું કે ઘડીક વાર કંટોલા વીણી આવીએ, કેવાક છે જોઈએ અને થોડાક જઈએ તો વીણતા આવીએ. તો અમે જઈએ છીએ કંટોલા વીણવા, કેમ કે દિવસ આથમી ગયો છે, તો બહુ કાંઈ પ્રકાશ પડે તે કાંઈ બહુ આમ ખાસ નહીં દેખાય. પણ અમે જઈએ, કેમ કે અમે ખુલ્લામાં વીડિયો ઉતારીએ ને તો તેજ બહુ આવે આ વાદળ એનો, એટલે થોડુંક એવું આસુ આસુ દેખાય, કેમ કે અમને બહુ એડિટિંગ ને એવું કાંઈ કરતા વીડિયો આવડતો નથી, એટલે પછી આવડે એવો મૂકી દઈએ છીએ. તો અમે જઈએ છીએ કંટોલા ગોતવા, અમારા વાડીના હેઠે છે કે નહીં જોઈએ, કેમ કે હવે કંટોલાની સિઝન ઓછી થઈ ગઈ, તો હોય કે ન હોય, પણ શાક કરવું છે તો ગોતી આવીએ કંટોલા થોડાક. તો એમ થયું કે હાલો કંટોલા ગોતિયા જાય. તો હવે વાડે આંટા મારવા આવ્યા છે, જો કંટોલા મળે તો ઠીક છે, નકર પછી ઘરે વયા જાહું પાછા હમણાં. પણ એ ખાસું ગામડાનું વાતાવરણ કેવું હોય જો, એકદમ શાંત અને સરસ ગામડાનું વાતાવરણ હોય. આમાં છે ને કંટોલા એમનેમ તો ન મળે, આમાં બધે જોવું પડે, વેલો હોય ને ત્યાં કંટોલા છે કે નહીં એમ. તો એમ થયું થોડા કંટોલા વીણી આવી, અહીંયા વેલા છે તો ઓરા, તો થોડાક મળે તો શાક કરી નાખશું, નકર પછી કાલ સવારે પાછા કંટોલા વીણવા આવશું. હગુ વેલો હતો ને કંટોલાનો વેલો, તો એમ થયું કે કંટોલા થોડાક વીણી લઈ. જો હુકાઈ ગયો અહીંયા તો વેલો, ત્યાં છે વેલો બીજો. આ માલ આવે ને સારવા બધા, તો આ બધા માલ ખાઈ જાય વેલા, એટલે કાંઈ બહુ હોય નહીં. તેમ થયું કે થોડા કંટોલા વીણી આવીએ, ગોત લે ક્યાંક મળે તો થોડાક લેતા જાય ઘેરે. આ બધી વાડીનો શેઢો છે મારે. જો મારો માકડો સરે આજે એકલો એકલો સરે છે. જો માકડો એ સરે છે બળદને. અમને એમ શું કંટોલા વીણી આવી, મને એમ છે કંટોલા મળશે નહીં એવું લાગે. કંટોલાને વેલો અહીંયા હતા ને બે વેલા ક્યાં ગયા? ગાડવાળા આવે ને તે રેવા ન દે, ખાઈ જાય વેલા કંટોલાના. જો અહીંયા એક કંટોલું પાકી ગયું છે. હવે કંટોલાની સિઝન, અરે કાંટો ગળી ગયો. કંટોલું પાકી ગયું. જો કંટોલાની સિઝન વહી ગઈ ને એટલે હવે કાંઈ બહુ કંટોલા ગોતવા પડશે.
કાંટા છે.
કાંટા તો હોય જ ને. જો એક કંટોલું મળ્યું છે, એમ થોડા થોડા ગોતશું ને એટલે કંટોલા મળશે. જો હવે પાક ઉપર આવી ગયા કંટોલા. હવે બહુ, કેમ કે કંટોલાની સિઝન વહી ગઈ ને તો બહુ કંટોલા ન હોય, પણ થોડા ઘણા મળી જાય તો એક શાક બની જાય. કેમ કે આમાં કાંટામાં છે ને કાંટા વાગે, ગોતવા પડે કંટોલા. જોઈએ એક અહીંયા રહ્યું, એક આયરું અહીંયા. એટલે આમાં છે ને આ બધા પાછા કાંટામાં જ થાય. જુઓ, આ બે તો મળી ગયા છે કંટોલા.
બીજું મળી ગયું.
તો એમ થયું કે વીણી લઈ થોડા કંટોલા, કપડાય ભીરાય ઓલામાં.
જો મને કેવડું મોટું મળ્યું.
જો આ કંટોલા તો મળે છે અમને, અમે વીણવા આવ્યા છે એ તો એમ તો એક શાકના તો મળી જ જાય, કેમ કે કાંટામાં છે ને હાથ નાખવા પડે તો કંટોલા મળે, નકર કંટોલા ન મળે. હાલે આ કંટોલા પકડી રાખ. તો હવે એમ વાડે જોવું ને એટલે કંટોલા થોડાક મળી જાહે, બહુ વાંધો નહીં આવે. આમ નીચે વેલો છે તો નીચે જઈએ, ત્યાં કંટોલા હોય તો મેં જો
નીચે નથી કંટ્રોલ.
આમાં કાંટામાં બધી હા નામ જાવું પડે તો કંટોલા મળે. કંટોલા ખાવા પણ બહુ કાંટા વાગે. કંટોલાનો વેલો જો બધા પાક ઉપર આવી ગયા છે, એટલે આને છે ને આમ ગોતવા પડે. મળશે તો ખરા પણ વાર લાગે, કેમ કે હવે સિઝન વહી ગઈ છે ને તો કંટોલા ઓછા થાય, પાકી જાય ને એવા બધા હોય કંટોલા. જો પાકી અને આ કંટોલા છે ને ખરી જાય, પછી આનો પાછો આવતા વર્ષે વેલો થાય, પછી એના એ પાછા ઉગે વેલામાં. તો થોડાક બે ત્રણ તો મળ્યા છે, હજી ચાર પાંચ જગ્યાએ જાહું તો એક શાકના તો મળી જ જાહે કંટોલા. તો એમ થયું કે આજે કંટોલાનું શાક કરી નાખીએ. તો હવે હળવે હળવે હવે બીજા વેલે જાહું અને કંટોલા ગોતતા જાહું ને ઘરે વયા જાહું. આજ તો મારો માકડો એકલો એકલો જો બળદ સરે છે. આ મારો માકડો, આ મારું ગામડાનું વાતાવરણ કેવું લાગે, શાંત એકદમ. 7, 6:45 થવા આવ્યા પણ અંજવાળું કેટલું છે જુઓ. બધે આમાં છે ને અમારે ગોતવા પડે કંટોલા. એ ગો ક્યાં વહી ગયો કંટોલા લઈને? લાય અહીંયા ઠેલી નાખી દઉં. તો થોડાક મળ્યા છે અને થોડાક હળવે હળવે ગોતશું તો મળી જાહે કંટોલા, અને પછી જાઉં ઘરે. આજે નહીં બનાવીએ શાક, કેમ કે ગામડામાં છે ને વહેલી રસોઈ બની જાય, તો રસોઈ તો બીજું શાક બનાવી નાખશું, પણ કાલે બનાવશું. આ બધું અમારું વાતાવરણ જુઓ ગામડાનું, આવું ગામડાનું વાતાવરણ એકદમ શાંત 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 શાંત. અહીંયા પાછા અમે વાડીઓમાં રહીને તો હાવ શાંત જ હોય, કેમ કે ઘોંઘાટે ન હોય અને બધું શાંત શાંત. કે તમારે બધાને બગીચામાં જવું પડે ને સિટીવાળાને, અમારે તો હરોજ બગીચો છે અહીંયા. જો બગીચામાં જવું જ ન પડે, બગીચામાં જ આંટા મારતા હોય. અને <coughs> આ બધી પડતર વાડી હોય ને એ પડી છે, તો વાડે વાડે હતા, થોડા કંટોલા વીણી લીધા. અને આ જો મેં તાર બાંધ્યા છે, આ તાર છે ઓલા ભૂણા અને રોજડા ને ગળી જાય ને તો ઝટકા મશીન વાળી આ બધી તાર આવી ગેરેડી નાખીને તાર બાંધી દીધા છે. અને આ છે અમારા સોળા. સોળા હવે સરસ થઈ ગયા છે, હવે તો આવવા માંડ્યા છે. એકાત્રા ઉતારીએ છે એ સોળા, બે દિવસે એક દિવસે એમ થોડા થોડા આવે છે. તો આવા સોળા છે અમારે, જુઓ આવા સોળા છે, શાકના લીલા સોળા છે. અત્યારે આનો ભાવ સારો છે, ક્યારેક 60 આવી જાય, ક્યારેક 50 આવી જાય, ઉતરે છે મણક દોઢ મણ, મણ દોઢ મણ એટલા ઉતરે છે, તો ઉતારી લઈએ છીએ. કેમ કે વરાપ નથી ને તો હળો બહુ છે સોળામાં, આમાં હળો બહુ છે, તો દવા સાંટા કરી વરાપ નીકળે ને તો હમણાં હળો વહી જાય ને સરસ થઈ જાય સોળા પણ. આવા સોળા છે. અને કંટોલા થોડાક મળ્યા છે, તો ઓલો અમારો ભૂરિયો છે ને હસોડો ઠેલી લઈને જ વયો ગયો, નકર હું તમને બતાવત કેટલા કંટોલા મળ્યા એમ. તો હવે એનું કાલે શાક બનાવશું અને હું અહીંયા બ્લોગ પૂરો કરું છું. જય માતાજી, બાપા સીતારામ. બધાને ગમે તો લાઈક કરજો.